મહિલા પોલીસ નવરાત્રી દરમિયાન મહિલાઓની સુરક્ષાને લઈને પરંપરાગત પોશાકમાં ગરબા રમશે. આગામી નવરાત્રીને લઈને સુરત શહેર અને જિલ્લા પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. દેશના સૌથી મોટા તહેવારને નવરાત્રી કહેવામાં આવે છે અને 9 દિવસ સુધી ચાલનારા આ તહેવારને લઈને સુરત શહેર અને જિલ્લા પોલીસે લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને નાની નાની બાબતોનું પણ ધ્યાન રાખ્યું છે. સુરત પોલીસે ખાસ કરીને નવરાત્રી દરમિયાન મહિલાઓની સુરક્ષાને વધુ પ્રાધાન્ય આપ્યું છે. આ વખતે પણ નવરાત્રી દરમિયાન મહિલા પોલીસ પરંપરાગત પોશાક પહેરીને સામાન્ય જનતા સાથે ગરબા રમશે.
મહેરબાન સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત સિટીમાં she team 35થી 37 she team કાર્યરત છે ઓલરેડી. એ she team આ વખતના નવરાત્રિમાં દરેક મહિલા અને દરેક દીકરીઓ સુરક્ષિત રીતે નવરાત્રનો તહેવાર ઉજવે, ગરબા રમીને પોતાના ઘરે સુરક્ષિત રીતે પાછા જાય તે માટે she team કાર્યરત રહેશે. આ શી ટીમની દરેક મહિલાઓ સાથે સાથે જેન્ટ્સ પણ હોય છે. આ શી ટીમની દરેક મહિલા અથવા તો અમુક મહિલાઓ અથવા અમુક જેન્ટ્સ જે ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ જ્યાં ગરબા રમાય છે તે જગ્યાએ રમશે અને જે પણ છેડતીના પ્રકરણો અથવા તો છેડતીના પ્રકરણો ન થાય અને તેઓ સુરક્ષિત રીતે બધી દીકરીઓ ગરબા રમી શકે તે માટે સતત વોચમાં રહેશે. તેમજ અવાવરું જગ્યાએ જ્યાં સુમસાન એરિયા હશે ત્યાંથી સ્ત્રીઓ અને મહિલાઓ અથવા દીકરીઓ સુરક્ષિત રીતે પસાર થઈને પોતાના ઘરે પહોંચે તે માટે સતત પેટ્રોલિંગમાં રહેશે. અને 181 અને 100 નંબર પણ આ બાબતે કાર્યરત રહેશે, કારણ કે જ્યારે કોઈક મહિલા પાછી ઘરે જતી હોય, દીકરી ઘરે જતી હોય ને એમને કોઈની પાસેથી અસુરક્ષિત લિફ્ટ ન લેવી પડે તેના માટે પણ કાર્યરત રહેશે. જેથી કોઈ લેડી અથવા તો કોઈ પણ મહિલા સ્ત્રીને એવું લાગે કે મારે આવા કોઈ અજાણી વ્યક્તિ જોડે લિફ્ટ નથી લેવી, તો તેઓ 100 નંબર અથવા તો 181 અભયમ પર કોલ કરશે, તો તેઓને સુરક્ષિત ઘેર પહોંચાડવા માટે પોલીસ સતત કાર્યરત રહેશે.